આજના આ સમસ્ત સુલતાનપુર ગામ પરિવારના સ્નેહ મિલનના પ્રસંગે મારે તમારી સાથે થોડીક વ્યવહારિક વાતો કરવી છે. હા, એ છે કે અહીંયા બેઠેલામાંથી કોઈકને ગમશે અને કોઈકને ના પણ ગમે, છતાં પણ આજે મારે તમને થોડીક વાતો શેર કરવી છે, તમારી સાથે થોડીક વાતો કરવી છે. અત્યારે કેવો મોંઘવારીનો પ્રસંગ ચાલે છે, તો આ મોંઘવારીના પ્રસંગમાં છે ને કોઈ આમ લગ્ન પ્રસંગે કોઈ પણ એવી પ્રસંગ કરવાનો વખત આવે ને ત્યારે ઘરના વડીલો, પિતા તેમજ ભાઈની વ્યાકુળતા વધી જતી હોય છે. ઘરની પરિસ્થિતિ સારી ના હોવા છતાં ઘરનું ભરણ પોષણ કરતા કરતા પરી પ્રસંગોની તૈયારી કરવી પડે છે. અને જરા વિચારો તો ખરી કે કોઈકની ઘરે પૈસા નથી અને છતાં પણ તેમને આ પ્રસંગ કરવા પડે. અને એવું નથી કે આપણે કે ધામધૂમથી જ પ્રસંગ કરવા. તમે પહેલાના પહેલાના જમાનામાં આપણે કેમ કે બધા મામા, માસી, ફોઈ, ફુવા બધા એમ એક સાથે બે ત્રણ દિવસ રોકાઈને એક આમ મસ્ત મજાની જમાવટ કરીને લગ્ન પ્રસંગ કરતા હતા. અને આજે આજે તો રોકાવાનું ઘટી ગયું છે અને પ્રસંગો વધી ગયા છે. બધા લોકો છે ને માત્ર ને માત્ર જમવા જ આવે છે. જમવા સમયે સાતસો થી આઠસો લોકો હોય, ત્યારે વળાવા સમયે વળાવા સમયે માત્ર ને માત્ર ત્રીસ થી ચાલીસ લોકો જ હોય છે. વાહરે વાહ માણસ, તારો વ્યવહાર, તારી લાગણી, તારો સંબંધ. મારે વાત તો એ કરવી હતી કે પહેલાના સમયમાં ખોટા ખર્ચા ઓછા હતા, પ્રસંગો ઓછા હતા, પણ વ્યવહાર સારો હતો. અને આજે તો એક દીકરા કે દીકરીના જન્મથી લઈ મૃત્યુ સુધી અનેક પ્રસંગો થાય છે, અનેક ખોટા ખર્ચાઓ થાય છે. હા, જેને ભગવાને ધન સંપત્તિ દોલતી આપી છે તે આવા અનેક પ્રસંગો કરે તો બરાબર, પણ મારા જેવા ના ના, મારાથી ભૂલ ન થતી હોય તો કેટલા બર્થડે પાર્ટી, સગાઈ, ચાંદલા ચુંડલી, લાડવા, લગ્ન, પછી દાડો, એનિવર્સરી, આ ખોટા ખર્ચા બંધ કરો. શું આપણે જરાક તમે ખાલી વિચાર કરો કે આ તમે એટલા બધા ખર્ચા કરો છો એ જરૂરી છે? અને જો હા, તો શું બધા લોકોને પોસાય છે? સામાન્ય મધ્યમ વર્ગના લોકોને નથી પોસાતું મારા વાલાઓ, પરંતુ અમુક લોકોના બનાવી દેવામાં આવેલા રીત રિવાજોને પૂરા કરવા પડે છે. આ બધું દેખા દેખીમાં ના છૂટકે કરવું પડે છે. પણ હું તો કહીશ જ કે હું તો કહીશ જ કે જો આપણી આર્થિક પરિસ્થિતિ સારી ના હોય ને તો કે મારા સગા વહાલાઓ મને સંભળાવશે, આમ કહેશે, તેમ કહેશે, એ બધી બીક છોડી દેવી જોઈએ અને આપણી કેપેસિટીના પ્રમાણમાં પ્રસંગો કરી વ્યવહાર સાચવવા જોઈએ. અને જો માંડ માંડ આર્થિક પરિસ્થિતિ સારી ના હોય અને માંડ માંડ પરિવારનું ભરણ પોષણ થતું હોય ને તો આવા અનેક સમૂહ લગ્નો થાય છે, અનેક આર્ય સમાજના લગ્નો થાય છે, તો એમાં જોડાઈને સાચી અને સારી લગ્ન વિધિથી લગ્ન કરવા જોઈએ. આપણે અત્યારે આટલો મોટો પરિવાર ઉપસ્થિત અહીંયા છે, તો મારે એક તમને એક વાત કહેવી છે કે તમે ખોટા ખર્ચા છોડો, ખોટી ફેશન છોડો, ખોટા વ્યસન છોડો અને સાદાઈથી બધા પ્રસંગો કરી, ખોટા ખર્ચા ખોટા ખર્ચા ન કરી એક સાદાઈથી પ્રસંગ કરો અને થોડા પૈસા બચાવો. અને પૈસા જરા ક્યાં બચાવવા ને એ પણ હું કહી દઉં. જરૂરિયાત કરતા વધારે મોંઘી સાડી લેવી કે જે એક જ વાર પહેરે છે. બહેનો, સાચી વાત છે?
જરૂરિયાત કરતા મોટો મોંઘો મોબાઈલ તો મારે જોઈએ જ અને નેટ પણ ખરું. જરૂરિયાત કરતા વધારે મોંઘા બૂટ ચંપલ લેવા, કટલેરી, પર્સ, પાકીટ ભેગા કરવા, દેખાદેખીમાં લોન ઉપર મોટી મોટી ગાડીઓ લઈને ફરવી, ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટમાં જઈને જલસા કરવા. અરે મારા વાલાઓ, છોડો આ બધું. પૈસા જરૂરી છે પણ એટલા બધા પણ નહીં કે સુખેથી જીવવા ના દે, અને એટલા ઓછા પણ નહીં કે સુખેથી જીવી ના શકીએ. છેલ્લે કહું તો વ્યસન અને ફેશન છોડો, ખોટા ખર્ચા છોડો, ત્રણ ટાઈમ સાદું ભોજન, મનભાવતું ભોજન પરિવાર સાથે બેસી કરીએ અને નિરાંતે સૂઈ શકીએ એવી પ્રાર્થના સહ આપ સર્વને જય શ્રી કૃષ્ણ. અને ગઈ વર્ષના આપણો જે ત્રીજો જે સુલતાન ગામ પરિવારનો સ્નેહ મિલન હતો એના એન્કર હતા શ્રી વિઠ્ઠલભાઈ કુનડિયા. એમના એ તેઓ મારા ગુરુ તેમજ માર્ગદર્શક છે. તેમ તેમના મારા જીવનમાં ખૂબ જ તેમના તેમનો ઉપકાર મારા જીવન ઉપર ખૂબ જ છે. તો તેમના પણ શ્રી ચરણોમાં વંદન સાથે બસ હું મારી આજની વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.